પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં મહિલાઓ પરના અત્યાચાર સામે વિરોધ પ્રદર્શિત કરતા જનજાતિ સુરક્ષા મંચ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસની સરકારમાં સંદેશખાલીમાં મહિલાઓ પર અમાનુષી અત્યાચાર થઈ રહ્યા છે, ત્યારે પાલનપુર ખાતે જનજાતિ સુરક્ષા મંચ દ્વારા પશ્ચિમ બંગાળમાં થઈ રહેલા મહિલા અત્યાચાર સામે વિરોધ પ્રદર્શન કરાયું હતું. બાદમાં કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરાયું હતું, જેમાં મહિલા ઉત્પીડનનો ભોગ બનેલી મહિલાઓને ન્યાય આપવાની માંગ સાથે કસૂરવાર તૃણમૂલ કોંગ્રેસના નેતા સહિતના લોકો સામે કડક પગલાં ભરવાની માંગ કરાઈ હતી.
જનજાતિ સુરક્ષા મંચ દ્વારા આજે અમે અહીં પાલનપુર ખાતે શ્રી કલેક્ટર ઓફિસે આવેદનપત્રક આપવામાં આવ્યા છીએ, આપવા માટે આવ્યા છીએ. કેમ કે પશ્ચિમ બંગાળમાં જ્યાં મહિલાઓ ઉપર ખૂબ જ ભયાનક અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, ત્યાંના નેતા એમએલએ શેખ શાહજહાં અને એમની ટોળી દ્વારા એ ત્યાંનું જે ગામ છે સંદેશખાલી ગામમાં જઈ અને ત્યાં સારી સારી સ્ત્રીઓ અને યુવતીઓને શોધખોળ કરી અને એમની ઓફિસે, એમની જે પાર્ટી કાર્યાલય છે ત્યાં લઈ જઈ અને એમની ઉપર ખૂબ જ બળાત્કાર અને અત્યાચાર કરવામાં આવ્યો છે અને આખી રાતની રાત એમની ત્યાં રાખવામાં આવ્યા છે. એટલે અમે એના વિરોધમાં આજે શ્રી કલેક્ટર ઓફિસે અમે જનજાતિ સુરક્ષા મંચ દ્વારા સર્વ બહેનો અહીંયા આવેદનપત્રક આપવામાં આવ્યા છીએ. એટલું જ નહીં પણ આ ગદ્દાર લોકોએ જે અમારા જનજાતિ સમાજના જ્યાં પરિવારો છે એમની જમીનો પણ હડપી લીધી છે અને એમના ઉપર ક્રૂરતાપૂર્વક ખૂબ જ ખરાબ કૃત્ય કર્યું છે. એ એમનું શાસન એમના સુધી જ રાખે, લોકોને બહુ જ હેરાન કરે છે. એટલા માટે અમે આજે કલેક્ટર ઓફિસે આવેદનપત્રક આપવા માટે આવ્યા છીએ.